એક બિલાડી જાડી, તેણે પહેરી સાડી.
અરે, એને ભલે સાડી પહેરી હોય, પેલા આનો જવાબ આપી દે.
તું પાછો ક્વેશ્ચન લઈને આવી ગયો.
પણ સાંભળ તો ખરી, બહુ મસ્ત છે.
મન નથી સાંભળવું તારો ક્વેશ્ચન.
એવી શું વસ્તુ છે જે પાણીમાં પડે તો પણ ભીનું ન થાય? એવું શું છે જે પાણીમાં પડે તો પણ ભીનું ના થાય? હાલ.
તું.
હું પાણીમાં પડું તો ભીનો તો થઈ જાઉં ને, હું તુંય હવે.
પણ તું ઓલું પ્લાસ્ટિક પહેરી લે તો પછી નો ભીનું થાય ને.
હા, એમ નહીં. એવું શું છે જે પાણીમાં પડે તો પણ ભીનું ના થાય?
બિલાડી.
બિલાડી? બિલાડી ભીની થઈ જાય ત્યારે બિલાડીને ક્યારે પાણીમાંથી આમ નીકળતી તે જોઈ નથી? ઓકે, હાલ ફટાફટ જવાબ દઈ દે ને દોસ્તો, જો તમને આનો આન્સર ખબર હોય તો ફટાફટ નીચે કોમેન્ટ કરીને કહી દો, કેમ કે કોમેન્ટ કરીને આન્સર આપશો તો આપણે લકી વિનરને મંથ એન્ડની અંદર આપશું 100 રૂપીઝ.
પ્લીઝ.
ઘણા બધાની કોમેન્ટ આવે છે કે ભાઈ આપતા નથી, આપતા નથી. તમે એકવાર કોમેન્ટમાં ફોલો કરી દેવાનું છે, 10 લોકોને વિડીયો શેર કરવાનો છે અને ખાસ કરીને તમારે એનો સ્ક્રીનશોટ મોકલવાનો છે. ડીએમ મને કરો તો, અને ગૂગલ પે નંબર માગું છું તો ગૂગલ પે નંબર આપો તો પેમેન્ટ આવે ને, એમનું કંઈ પેમેન્ટ આવે?
નો આવે.
એમનું મને થોડી ખબર હોય કઈ રીતે કેમાં પેમેન્ટ સેન્ડ કરવું. એટલે ગૂગલ પે નંબર તમે મને મોકલી દો અથવા ક્યુઆર કોડ મોકલો, અને જો તમે વિનર હશો તો આપણે દેવાના જ છે 100 રૂપીઝ.
સાચી વાત છે.
તો ફટાફટ આ વસ્તુનું નામ જણાવી દો, એવું શું છે જે પાણીમાં પડે તો પણ ભીનું ના થાય?
પાણીમાં પડે, તું એવું કહેશ કે પાણીમાં પડે તો ભીનું ન થાય, તો મને કંઈક ક્લુ આપ હાલ.
હા, ક્લુ આપું? ક્લુ કેમ આપું તને? આનો ક્લુ આપું તો તને ખબર પડી જાય એવું છે આ તો.
ભલે તોય આપ.
એટલે એ વસ્તુ છે ને, હાલ તને એમ કહી દઉં તો નિર્જીવ છે, હાવ નિર્જીવ, એટલે એમાં જીવ જ નથી એવી વસ્તુ છે. હાલ હવે
જીવ વગરની વસ્તુ કેવી હોય?
જીવ એટલે જીવ વગર, એટલે આ તું કેના ઉપર બેઠી છો અત્યારે? આ ટ્રેક્ટર ગાડું છે ને, ટ્રેક્ટરની ટ્રોલી છે, શું કહેવાય?
ટ્રેક્ટર ઉપર. હા, એ ટ્રેક્ટરની ટ્રોલી.
એના ઉપર બેઠી છો ને, ટ્રોલી ઉપર તું બેઠી છો. આ નિર્જીવ વસ્તુ છે, એવી હાવ નિર્જીવ વસ્તુ છે.
એવી તો કેવી વસ્તુ?
એવી એક વસ્તુ છે કે જેને પાણીમાં પડે ને તો પણ એ ભીની ના થાય. હવે તને જવાબ આપી દઉં છું, એ છે પડછાયો.
બોલ. એ હા,
પડછાયો પાણીમાં પડે તો પણ ભીનું ના થાય.
તો એ ભીનો ન થાય. હોય તો આપણી હારે ને હારે જ હોય,
આપણે હારે જ હોય ને, આપણે પાણીમાં પડે આપણે ભીના થાય પણ પડછાયો હા.
પડછાયો ન થાય. સાચી વાત છે.
તો પછી દોસ્તો, તમને આનો જવાબ ખબર હતી કે એની નીચે કોમેન્ટ કરીને જણાવો, અને બાકી આપણે મળીશું
નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે.
નવા બ્લોગ સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.